પ્રિય ભક્તો, મોક્ષદા એકાદશીના દિવસે ગમે તે થઈ જાય, પણ તુલસીના છોડને સ્પર્શ કરીને બોલી દો આ 2 શબ્દો. એટલા પૈસા આવશે કે તમે સંભાળી નહીં શકો. માતા લક્ષ્મી સાક્ષાત આવશે તમારા ઘરે અને તમારા નસીબને બદલવાથી કોઈ રોકી નહીં શકે. આજે અમે તમારી સામે એક એવી વાત લઈને આવ્યા છીએ જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. મોક્ષદા એકાદશીના દિવસે જો તમે તુલસી માતાના છોડને સ્પર્શ કરીને માત્ર એક નાનકડો શબ્દ બોલી દો, તો એટલા પૈસા તમારા ઘરમાં આવશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. માં લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણાના એવા આશીર્વાદ મળશે જેની તમે ક્યારેય સપનામાં પણ કલ્પના નહીં કરી હોય. તમારું આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને આખું વર્ષ તમારા ઘરમાં ધનવર્ષા થતી રહેશે. ભક્તો, આ એક નાનકડો શબ્દ બિલકુલ સાધારણ નથી. જ્યારે તમે આ શબ્દની મહિમા જાણશો ત્યારે તમારા પણ હોશ ઉડી જશે. કારણ કે સાંભળો, જે શબ્દ અમે તમને જણાવવાના છીએ તે તમને કોઈ પણ શાસ્ત્રમાં નહીં મળે. પ્રાચીન સમયમાં આ શબ્દ ફક્ત સાધુ સંતો અને વિશિષ્ટ જ્ઞાનીઓને જ ખબર હતો, પરંતુ તે જ્ઞાનીઓએ આ શબ્દ ફક્ત પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો જો તમે આજે આ શબ્દ સાંભળી રહ્યા છો તો સમજી લો કે સ્વયં માતા લક્ષ્મીએ તમને આ શબ્દ સાંભળવા માટે પસંદ કર્યા છે. જુઓ ભક્તો, મોક્ષદા એકાદશી એ એક એકાદશી છે જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને વર્ષની સૌથી મોટી એકાદશી કહેવામાં આવે છે. આ દિવસ એટલું પવિત્ર હોય છે કે આ દિવસે જો આપણે તુલસી માતા પાસે કંઈ પણ માંગીએ તો તુલસી માતા અને લક્ષ્મી માતા આપણને આપવા માટે મજબૂર થઈ જાય છે. જી હા, આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન કૃષ્ણએ અર્જુનને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. હવે વિચારો, વર્ષમાં 365 દિવસ હોય છે, પણ તેમાંથી કેટલાક દિવસો એવા હોય છે જે આખા વર્ષનું ભાગ્ય બદલી નાખે છે, આખા ઘરની તસવીર બદલી નાખે છે. અને તે દિવસોમાંથી એક દિવસ છે મોક્ષદા એકાદશી. નામથી જ સ્પષ્ટ થાય છે, મોક્ષદા એટલે કે આ દિવસે મોક્ષની પ્રાપ્તિ થાય છે અને આ જ કારણથી તેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ એ જ પવિત્ર દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં પોતાના ભક્તોને મોક્ષ અને સમૃદ્ધિ પ્રદાન કરવા માટે વિશેષ કૃપા વરસાવે છે. વર્ષના આ વિશેષ સમયમાં જ્યાં સુધી મોક્ષદા એકાદશી આવતી નથી ત્યાં સુધી ઘણા આધ્યાત્મિક કાર્યોમાં અવરોધો રહે છે, પરંતુ મોક્ષદા એકાદશીના સૂર્યોદય થતાં જ આખું બ્રહ્માંડ જાણે દિવ્ય ઉર્જાથી ભરાઈ ઉઠે છે. મંદિરોમાં ઘંટ વાગવા લાગે છે, તુલસીના છોડ પર દીવો પ્રગટે છે અને દરેક ઘરમાં એક દિવ્ય ઉર્જાનો પ્રવેશ થાય છે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. અને સાથે જ તમે તમારી રાશિને કમેન્ટ બોક્સમાં જરૂર લખી દો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તાત્કાલિક દૂર કરવા માટે સહેલામાં સહેલા ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખી દો.
હવે તમે એ જ વિચારી રહ્યા હશો કે મોક્ષદા એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરીને બોલવાનો તે શબ્દ આખરે કયો છે. તો તે શબ્દ હું તમને જણાવીશ, પરંતુ તે શબ્દ સાંભળતા પહેલાં તમારે કેટલાક વિશેષ નિયમો અને કેટલીક વિશેષ સાવધાનીઓ પણ જાણવી પડશે, કારણ કે જો તમે આ સાવધાનીઓ, વિધિ અને નિયમોની અવગણના કરી અથવા અનસુની કરી તો તમને ફળ નહીં મળે. ઉલટું જે તમારી પાસે છે તે પણ તમે ગુમાવી શકો છો. તેથી મિત્રો, હું તમને દરેક વસ્તુ વિસ્તારથી જણાવીશ. તો ભક્તો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ જરૂર હોય છે, કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું બીજું સ્વરૂપ માનવામાં આવ્યું છે. અને જે ઘરમાં તુલસી હરીભરી રહે છે, ખીલેલી રહે છે, તો એવું માનવામાં આવે છે કે તે ઘરથી મા લક્ષ્મી પ્રસન્ન છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ ઘરમાં તુલસી વારંવાર સુકાઈ જાય છે, તુલસી ફળતી નથી, તો તેનો સીધો અર્થ છે કે માતા લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારા ઘરમાં કેટલીક એવી નકારાત્મક શક્તિઓ છે જે માતા લક્ષ્મીને તમારા ઘરમાં પ્રવેશ કરતા રોકી રહી છે. હવે જુઓ ભક્તો, મોક્ષદા એકાદશી એ સમય છે જ્યારે નસીબ પણ પલટાઈ જાય છે અને નસીબની દિશા પણ બદલાઈ જાય છે. સાથે જ જો તમારા જીવનમાં ખૂબ વધારે દુઃખ છે, ખૂબ વધારે તકલીફ છે, ખૂબ વધારે કષ્ટ છે, હર વખત તમે દેવાના બોજ નીચે દબાયેલા રહો છો, તમારા ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી, જેટલી મહેનત કરો છો તેટલું ફળ મળતું નથી, તો ભક્તો, આજ એ વિડિયો છે જેની તમે બધા લાંબા સમયથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તમારી રાહ હવે પૂરી થઈ ચૂકી છે. જુઓ, આ વખતે મોક્ષદા એકાદશી પર 72 વર્ષો પછી એવો શુભ યોગ બની રહ્યો છે જેને જો તમે ઓળખી લીધો અને તુલસીને સ્પર્શ કરીને તે એક મંત્ર બોલી દીધો, તો પછી જિંદગીમાં ક્યારે પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. જી હા ભક્તો, હું તમને બધાને જણાવી દઉં કે મોક્ષદા એકાદશીના દિવસે લોકો વ્રત કરે છે, પૂજાપાઠ કરે છે, નામ જપ કરે છે, તુલસી માતાની આખો દિવસ સેવા કરે છે. પરંતુ આટલું બધું કર્યા પછી પણ ઘણીવાર લોકોને ફળ મળતું નથી. કેમ મળતું નથી? કારણ કે આપણને વિધિ ખબર નથી હોતી. વાસ્તવમાં શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે તુલસી માતાનું પૂજન જો સાચી વિધિ વિધાનથી અને સાચા જ્ઞાન સાથે કરવામાં આવે તો જ આપણને ફળ મળે છે. હવે જુઓ ભક્તો, તુલસી માતા સ્વયં ભગવાન વિષ્ણુના પત્નીનું સ્વરૂપ છે અને આ દિવસે જ્યારે તમે તેમને સ્પર્શ કરો છો તો તમારા હાથમાં ફક્ત માટી નહીં પણ દિવ્યતાની સ્પંદન ઊર્જા હોય છે. કહેવાય છે કે આ દિવસે બોલાયેલા શબ્દો બ્રહ્માંડમાં 4 ગણા વધીને પાછા સરે છે. એટલા માટે આજે અમે તમને એક એવો શબ્દ જણાવવા જઈ રહ્યા છીએ જેને તુલસીને સ્પર્શ કરીને બોલી દેશો. પરંતુ તે શબ્દ સુધી પહોંચતા પહેલા એ સમજવું જરૂરી છે કે આખરે તુલસી આટલી ચમત્કારી કેમ છે.
મિત્રો, તુલસી ફક્ત એક છોડ નથી, તે એક જીવંત શક્તિ છે. તેના દરેક પાંદડામાં ઓજ છે, દરેક શાખામાં પ્રાણ છે. અને જ્યારે સવાર સવારમાં સૂરજનું પહેલું કિરણ તુલસીના પાંદડાઓ પર પડે છે, તો તેમાંથી નીકળતી ઓક્સિજન ફક્ત શરીરને નહીં પણ આત્માને પણ શુદ્ધ કરે છે.
અને આ જ કારણ છે કે તુલસીના છોડની પાસે માત્ર બેસવાથી મનુષ્યના માનસિક ભય, તણાવ, દરિદ્રતા દૂર થઈ જાય છે. મોક્ષદા એકાદશીની સવારે જ્યારે તુલસીની આગળ દીવો પ્રગટાવવામાં આવે છે, તો તે દીવો ફક્ત એક પ્રતીક નહીં, પણ પ્રકાશ અને ભાગ્યની શરૂઆત હોય છે. આ દિવસે જ્યારે તમે તુલસી માતાને સ્પર્શ કરો છો, તો તે તમારા ભીતરની નકારાત્મકતાને ખેંચી લે છે. જેમ કે તમારા મનમાં કોઈ અજાણ્યો ભય છે, તમને કોઈ વાત વારંવાર સતાવી રહી છે, તમારા જીવનમાં ગરીબી છે, કંગાળી છે, દેવું તમને પરેશાન કરી રહ્યું છે, તો આ પ્રકારની ઊર્જાને તે છીનવી લે છે અને તેના બદલે તમને અપાર સૌભાગ્ય આપે છે. પણ અહીં એક રહસ્ય છુપાયેલું છે, તેને ધ્યાનથી સાંભળજો ભક્તો. જુઓ, તુલસી માતા ફક્ત તેને જ વરદાન આપે છે જે તેમની પાસે કશું માંગતું નથી, પણ તેમને મા માનીને તેમની સાથે વાત કરે છે. આ દિવસે તુલસીની આગળ બેસીને જે વ્યક્તિ સાચા મનથી કહી દે છે કે માં, આજે હું ખાલી હાથે આવ્યો છું, પણ આશીર્વાદથી મારું ઘર ભરી દે, તો તેનું ઘર ફક્ત પૈસાથી જ નહીં, પણ શાંતિ અને સમૃદ્ધિથી પણ ભરાઈ જાય છે. ભક્તો, પુરાણોમાં લખ્યું છે કે મોક્ષદા એકાદશીના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ પોતાની વિશેષ કૃપા વરસાવે છે, તો તે પોતાની નજર તે જ ઘર પર નાખે છે જ્યાં તુલસીની આગળ દીવો પ્રગટી રહ્યો હોય છે.
અને જ્યાં તેમની નજર જાય છે ત્યાંથી અભાવ દૂર થઈ જાય છે. તો આ દિવસ એક એવી ચાવી જેવો છે જેનાથી ભાગ્યનું તાળું ખુલે છે. પરંતુ આ તાળું ફક્ત તે શબ્દથી ખુલે છે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તુલસીને સ્પર્શ કરીને જે શબ્દો બોલાય છે તેમાંથી એક શબ્દ એવો છે જે ન ફક્ત તમારી આર્થિક સ્થિતિને બદલે છે, પણ તમારા કર્મોને પણ શુદ્ધ કરી દે છે. અને જુઓ ભક્તો, જો તમારા કર્મ શુદ્ધ રહેશે, જો તમારું દિલ શુદ્ધ રહેશે, તમારી વાણી શુદ્ધ રહેશે, તો સાક્ષાતમાં લક્ષ્મી તમારા ઘરમાં જરૂર આવશે. જુઓ, આ શબ્દ કોઈ સાધારણ મંત્ર નથી. આ શબ્દ સ્વયંમાં લક્ષ્મીનો ગુપ્ત આશીર્વાદ છે અને સ્વયંમાં લક્ષ્મીએ પોતાના ભક્તોને જણાવ્યું છે.
આજના સમયમાં જો તમે તુલસી માતાની સેવા કરી લીધી, તુલસી માતાનું ધ્યાન રાખી લીધું, તો સાક્ષાતમાં લક્ષ્મીનો આશીર્વાદ તમને મળી જશે. લોકો કહે છે મહેનત કરો, કર્મ કરો, પણ સચ્ચાઈ એ જ છે કે કર્મ ત્યારે જ ફળ આપે છે જ્યારે તે યોગ્ય સમય અને યોગ્ય ભાવનાથી કરવામાં આવે. મોક્ષદા એકાદશી તે સમય છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એકસાથે ઊભા હોય છે. એટલા માટે કહેવામાં આવ્યું છે કે આ દિવસનો સંકલ્પ 1000 જન્મોના પુણ્ય બરાબર હોય છે. પણ ધ્યાન રાખો મિત્રો, આ દિવસે ફક્ત બોલવાથી કશું થતું નથી. ભાવનાનું, આત્માનું, શરીરનું અને મનનું શુદ્ધ હોવું જરૂરી છે.
તુલસી માતાને સ્પર્શ કરતી વખતે તમારા મનમાં લોભ ન આવવો જોઈએ, લાલચ ન આવવી જોઈએ, ફક્ત અને ફક્ત ભક્તિ હોવી જોઈએ. જો તમે વિચારશો કે હું ફક્ત પૈસા ઈચ્છું છું, તો તુલસી તમને પૈસા નહીં આપે. પણ જો તમે વિચારો કે હું મારી માના ચરણોમાં બેસીને મારું નસીબ સોંપી રહ્યો છું, તો તે જ તુલસી તમારા ઘરમાં લક્ષ્મી બનીને પ્રવેશ કરશે. આ દિવસે જે શબ્દ બોલાય છે તે ફક્ત વાણી નથી, તે કંપન છે અને આ કંપન તમારા જીવનની દિશા નક્કી કરે છે. દરેક વ્યક્તિના જીવનમાં એક ક્ષણ એવી આવે છે જ્યારે બ્રહ્માંડ તેને પૂછે છે કે તમે શું ઈચ્છો છો, અને જો તે ક્ષણે સાચો ઉત્તર આપી દો તો આખું બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. તો મોક્ષદા એકાદશી પણ તે જ ક્ષણ છે. અને હવે લગભગ આ યાત્રાના અડધા પડાવ પર, જ્યારે તમારા મનમાં આ જિજ્ઞાસા વધી રહી છે કે આખરે તે શબ્દ કયો છે જે તુલસીને સ્પર્શ કરીને બોલી દેવા માત્રથી ધનની વર્ષા કરાવી દે છે, સાંભળો, આ શબ્દ કોઈ ગ્રંથમાં નથી લખાયેલો, આ અનુભવથી ઉપજેલો શબ્દ છે.
આ શબ્દ ત્યારે જન્મ્યો જ્યારે એક વૃદ્ધ સાધુએ પોતાના અંતિમ સમયે એક બ્રાહ્મણના કાનમાં કહ્યું હતું કે જેને આ શબ્દ સમજાઈ ગયો તેના ઘરમાં ક્યારે દરિદ્રતા નહીં ટકે. અને તે જ શબ્દ હું આજે તમને આપવા જઈ રહી છું. ધ્યાનથી સાંભળજો. આ કોઈ તાંત્રિક મંત્ર નથી, આ કોઈ તાંત્રિક ક્રિયા નથી, આ ઊર્જાનું આહ્વાન છે. આ મા લક્ષ્મીને પોતાના ઘરમાં સ્થાયી કરવાનું એક નાનકડું ક્રમ છે. જ્યારે મોક્ષદા એકાદશીની સવારે તુલસીના છોડની સામે ઊભા રહીને તમે તેને સ્પર્શ કરો અને કહો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો આ શબ્દ સીધો બ્રહ્માંડના હૃદય સુધી પહોંચે છે. પ્રકટ હોનો અર્થ છે જે અત્યાર સુધી છુપાયેલું હતું તે હવે દેખાય. પ્રભુ પ્રેરણાનો અર્થ છે તે દેવ ઊર્જા જે ભગવાનના મનમાંથી ઉઠીને તમારા મનમાં પ્રવેશ કરે. જ્યારે તમે તુલસીને સ્પર્શ કરીને આ કહો છો કે પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો તમે ફક્ત શબ્દો નથી બોલી રહ્યા હોતા, તમે બ્રહ્માંડને આદેશ આપી રહ્યા હોવ છો કે હવે મારું નસીબ પ્રકટ થાઓ, મારા ધનના રસ્તાઓ પ્રકટ થાઓ, મારા સૌભાગ્યના દ્વાર ખુલે. આ શબ્દ બોલ્યા પછી જે કંપન તમારા ભીતર ઉઠે છે તે તુલસીના પાંદડાઓમાંથી થઈને ઉપરની તરફ જાય છે અને ત્યાંથી જ શરૂ થાય છે પરિવર્તનની પ્રક્રિયા, પરિવર્તનનો માર્ગ. આશા કરું છું કે તમને આ શબ્દ સારી રીતે સમજાઈ ગયો હશે. હવે જુઓ, ઘણા લોકોએ અનુભવ કર્યો છે કે આ શબ્દને તુલસીને સ્પર્શ કરીને બોલ્યા પછી થોડા દિવસોમાં તેમને અણધાર્યો ધન લાભ થયો.
ગુમાવેલા પૈસા પાછા આવ્યા, બંધ વેપાર ફરીથી ચાલવા લાગ્યો અને ઘરમાં એવી શાંતિ આવી જે વર્ષોથી ગાયબ હતી. તો આનું કારણ છે કે જ્યારે તમે આ શબ્દ બોલો છો અને તમારી ભીતરની નકારાત્મકતા સ્વયં તુલસીના મૂળમાં જતી રહે છે, તો તેની જગ્યાએ સકારાત્મક ઊર્જા તમારા જીવનમાં ફેલાઈ જાય છે. આ શબ્દ તમારા કર્મોની દિશા બદલી દે છે. આ ફક્ત પૈસા નથી આપતો, આ તમને તે સ્તર પર લઈ જાય છે જ્યાં તમે સમૃદ્ધિને સંભાળવા લાયક બની જાઓ છો. મિત્રો, આ દિવસની શક્તિને સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ દિવસ ખૂબ પવિત્ર હોવાની સાથે સાથે ખૂબ ચમત્કારી પણ છે. અને કહે છે કે એકાદશી તો પવિત્ર હોય જ છે અને આપણા શાસ્ત્રોમાં અમાસથી પણ વધારે મહત્વ, પૂનમથી પણ વધારે મહત્વ એકાદશીનું જણાવવામાં આવ્યું છે. તો આ તે સમય હોય છે જ્યારે બ્રહ્માંડ સાંભળી રહ્યું હોય છે, જ્યારે હવાઓ તમારા શબ્દોને લઈને ઉપર સુધી જઈ રહી હોય છે. એટલા માટે જો તમે આ મોક્ષદા એકાદશીને સાચા મનથી મનાવો છો, તુલસીની આગળ દીપ પ્રગટાવો છો અને તે ક્ષણે પૂરા વિશ્વાસ સાથે કહો છો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો તમે તમારી ભીતરની ચેતનાને બ્રહ્માંડની ચેતના સાથે જોડી દો છો. તે ક્ષણે તમારા જીવનની જૂની તકલીફો, નિષ્ફળતાઓ, આર્થિક અવરોધો બધું ધીમે ધીમે મીટવા લાગે છે અને પછી થોડા જ સમયમાં તમે જોશો કે પૈસા ફક્ત આવતા નથી, ટકે પણ છે. કારણ કે આ શબ્દ ફક્ત બોલાવતો નથી, સંભાળતા પણ શીખવે છે. તો યાદ રાખો, લક્ષ્મી ફક્ત ત્યાં જ રહે છે જ્યાં સ્થિરતા, સ્વચ્છતા અને સત્યતા હોય છે. આ શબ્દનો પ્રભાવ ત્યારે જ થાય છે જ્યારે તમારું હૃદય નિર્મળ હોય. તુલસીને સ્પર્શ કરતી વખતે જો તમે કોઈના પ્રત્યે દ્વેષ, ઈર્ષા કે જૂઠાણાનો ભાવ રાખશો અથવા લોભ રાખશો કે લાલચ રાખશો, તો આ શબ્દ કામ નહીં કરે. પણ જો તમારું મન શાંતિમાં છે અને તમારા ભીતર સાચા ભાવ છે, તો આ શબ્દ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની જશે. મોક્ષદા એકાદશીના આ અવસર પર જ્યારે સૃષ્ટિ દિવ્ય જ્ઞાનથી ભરાય છે, જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં લક્ષ્મીને લઈને પૃથ્વી તરફ દૃષ્ટિ નાખે છે, તો તે સમયે આ શબ્દ બોલી દેવો માનો તે દિવ્યતાને પોતાના જીવનમાં બોલાવવું છે. તુલસીને સ્પર્શ કરીને આ શબ્દ બોલ્યા પછી એક દીવો તમારે પ્રગટાવવાનો છે. જુઓ, પછીની પ્રક્રિયાને જાણવી પણ ખૂબ જરૂરી છે ભક્તો, કારણ કે પ્રક્રિયા જો વિધિ વિધાનથી કરવામાં આવે, જો ઉપાયો પૂરી જાણકારી સાથે કરવામાં આવે તો જ સારું છે, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા હાનિકારક હોય છે. અધૂરા જ્ઞાન સાથે જો આપણે કોઈ કાર્ય કરીશું તો તે કાર્ય તો બગડશે જ, સાથે જ નસીબ પણ બગડી જશે. તો જુઓ, હું તમને જણાવી દઉં છું કે તમે ધ્યાન રાખો. સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો. હવે દીવો પ્રગટાવવાનો છે અને મનોમન કહેવાનું છે, હે મા તુલસી, હવે હું ખાલી નથી, હવે હું તમારા આશીર્વાદથી પૂર્ણ છું. પછી જોજો, ધીમે ધીમે કેવી રીતે જીવનમાં બદલાવ આવવા લાગે છે. ક્યારેક ક્યારેક લોકો વિચારે છે કે ચમત્કારો ફક્ત વાર્તાઓમાં જ થાય છે, પણ સચ્ચાઈ એ છે કે ચમત્કાર ત્યારે થાય છે જ્યારે વિશ્વાસ શબ્દ સાથે મળી જાય છે. પ્રકટ હો પ્રભુ પ્રેરણા, આ શબ્દ એ જ વિશ્વાસની ચાવી છે. તેને તુલસીની સામે બોલતી વખતે તમારા મનમાં કોઈ શંકા ન હોવી જોઈએ.
આ ક્ષણ તે છે જ્યારે તમે તેને બોલો અને તે તમારા જીવનનો નવો અધ્યાય લખી દે છે. આ દિવસે બોલાયેલો આ શબ્દ 12 મહિના સુધી અસર કરે છે. આ તમારા ઘરમાં એવું ચુંબકીય ક્ષેત્ર બનાવી દે છે કે પૈસા રોકાય છે, વધે છે અને બમણા થાય છે. તો ભક્તો, આ મોક્ષદા એકાદશી પર જ્યારે સૂરજ ઉગે તો સૌથી પહેલાં તુલસી માતા પાસે જાઓ, દીપ પ્રગટાવો, જળ ચઢાવો અને તે ક્ષણે પોતાના બંને હાથોથી તુલસીને સ્પર્શ કરીને પૂરા વિશ્વાસ સાથે કહો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા. આ શબ્દ તમારા માટે તે મુશ્કેલીઓ હટાવી દેશે. આ શબ્દ તમારા ભાગ્યને સુધારી દેશે અને જેટલી પણ મુશ્કેલીઓ આવશે તેમને દૂર કરી દેશે. કારણ કે આ શબ્દ ફક્ત બોલાતા નથી, આ શબ્દ બ્રહ્માંડમાં નોંધાઈ જાય છે અને જે બ્રહ્માંડમાં નોંધાઈ જાય તેને કોઈ મિટાવી શકતું નથી. એટલા માટે મોક્ષદા એકાદશીના દિવસે જ્યારે દેવતા સ્વયં પોતાની કૃપા વરસાવી રહ્યા છે અને જ્યારે ધરતી અને આકાશનું મિલન થઈ રહ્યું હોય, ત્યારે આ અવસર ગુમાવશો નહીં. તુલસીને સ્પર્શ કરીને આ એક શબ્દ બોલી દો અને પછી જુઓ કે કેવી રીતે બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. આવનારા 4 મહિનામાં તમને જે પરિવર્તન દેખાશે તે ફક્ત સંયોગ નહીં હોય, તે સંકેત હશે કે મા તુલસીએ તમારી પ્રાર્થના સાંભળી લીધી છે. મા તુલસીએ તમારા ભાગ્યને, તમારા નસીબને સુધારવાનો મોકો તમને આપી દીધો છે. જુઓ ભક્તો, મોક્ષદા એકાદશીનું મહત્વ સાધારણ નથી. મોક્ષદા એકાદશીના દિવસે લોકો દાન પુણ્ય પણ કરે છે. લોકો બ્રાહ્મણોને ભોજન કરાવે છે, ગરીબ અને અસહાય લોકોની મદદ કરે છે. ઠંડીનો સમય ચાલી રહ્યો છે. જો તમારા ઘરની આસપાસ કોઈ પણ ગરીબ કે અસહાય વ્યક્તિ ઠંડીથી ધ્રુજતો દેખાય તો મોક્ષદા એકાદશીના દિવસે તેને ગરમ વસ્ત્રોનું દાન અવશ્ય કરો. ભક્તો, જુઓ, નસીબ ચમકાવવાનો મોકો વારંવાર નહીં મળે. મોક્ષદા એકાદશી એક એવો તહેવાર છે, એક એવો પૂજાનો દિવસ છે જે વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે અને આ ખૂબ પવિત્ર દિવસ છે. વિચારો, ભગવાને આજનો દિવસ જ કેમ પસંદ કર્યો હતો પોતાની વિશેષ કૃપા વરસાવવાનો? દેવ સ્વયં આ દિવસે મોક્ષ પ્રદાન કરે છે, તો આ દિવસ તો પવિત્ર હશે જ. તો તમારી પાસે પણ મોકો છે પોતાના સૂતેલા નસીબને જગાડવાનો. તો પ્રિય મિત્રો, આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.